નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. તો આજે આપણે વાત કરીશું પાલનપુર જિલ્લા રોજગાર કચેરી દ્વારા ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. મિત્રો, તે પહેલાં હું આપને વિનંતી કરીશ, હજી સુધી આપણી આ રત્નોતર યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. આપણી આ યુટ્યુબ ચેનલ પર તમને સરકારી નોકરીની જાહેરાત વિશેની માહિતી, પ્રાઇવેટ નોકરીની જાહેરાત વિશેની માહિતી તથા ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિવિધ જિલ્લાના ભરતી મેળાની માહિતી આપણી આ યુટ્યુબ ચેનલ પર આપણે સમયાંતરે અપલોડ કરતા હોઈએ છીએ. આપણું એક વોટ્સએપ ગ્રુપ પણ છે. વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની લિંક નાખીશ, તમે તે વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જશો, જેથી તમને કોઈ નોકરીની જાહેરાત વિશે માહિતી આવે તો આપણે તે ગ્રુપમાં અપલોડ કરતા હોઈએ છીએ. તો ચાલો મેળવીએ આજના જિલ્લા રોજગાર કચેરી દ્વારા આયોજિત ભરતી મેળા વિશેની વિગતવાર માહિતી. સૌપ્રથમ વાત કરવામાં આવે તો જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો બે હજાર પચીસનો છે એ જિલ્લા રોજગાર વિનિમય કચેરી ખાતે છે એ રાખવામાં આવેલો છે. એડ્રેસ મિત્રો નોંધી લેશો: નગરપાલિકા ટાઉન હોલ, જહાઆરા બાગ, ફાયર સ્ટેશન બાજુમાં, પાલનપુર. તારીખ દસ એક બે હજાર પચીસના રોજ ભરતી મેળો છે તેનું આયોજન કરવામાં આવેલું છે. સવારે નવ કલાકે તમારે મિત્રો ઉપસ્થિત થવાનું રહેશે. તો ચાલો મેળવી લઈએ ભરતી મેળા વિશે વિગતવાર માહિતી. સૌપ્રથમ વાત કરવામાં આવે તો આઈ આઈબીસી ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદમાં ઓપરેટરની સો જગ્યા ખાલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો જે લોકોએ ડિપ્લોમા ઇન મેકેનિકલ કરેલું છે તે લોકો આ ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. ઉંમર મર્યાદાની વાત કરવામાં આવે તો જેમની ઉંમર અઢાર વર્ષથી લઈ અને પચીસ વર્ષ સુધીની છે તે આ ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. ત્યારબાદ બીજી વાત કરવામાં આવે તો જેએમસી પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદ, તેમાં મશીન ઓપરેટરની સો જગ્યા ખાલી છે. મિત્રો, સો સો જગ્યા એટલે ખૂબ સારી જગ્યા ખાલી કહી કહી શકાય. મશીન ઓપરેટરની સો જગ્યા ખાલી છે. તેમાં શૈક્ષણિક લાયકાત આઈટીઆઈ અને ડિપ્લોમા માંગેલું છે. હવે મિત્રો, આ મશીન ઓપરેટર છે તેમાં આઈટીઆઈ અને ડિપ્લોમા માંગેલું છે, એટલે બધી જ કેડરના જે છે, જેમણે ઇલેક્ટ્રિક્સમાં આઈટીઆઈ કર્યું છે, ડીઝલ મેકેનિકલમાં કર્યું છે, વેલ્ડરમાં કર્યું છે, ફિટરમાં કર્યું હોય, આઈટીઆઈ ટર્નરમાં કર્યું હોય અથવા તો કોપા કર્યું છે, તો એની આઈટીઆઈ અથવા ડિપ્લોમા તમે જઈ શકો છો મિત્રો. તેમાં પણ ઉંમર છે એ અઢાર વર્ષથી લઈ અને અઠ્યાવીસ વર્ષ સુધીની રાખવામાં આવેલી છે. ત્યારબાદ છે delta associate private limited Sanand, તેમાં ટ્રેનીની સો જગ્યા ખાલી છે. તેમાં દસમું પાસ, બારમું પાસ, આઈટીઆઈ અને સ્નાતક. તેમાં અઢારથી લઈ અને છવ્વીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા રાખવામાં આવેલી છે. એટલે કે જેમની ઉંમર જે જે લોકોએ છે એ દસમું ભણેલા છે, બારમું ભણેલા છે, આઈટીઆઈ કરેલું છે અથવા તો બીએ કર્યું છે, બીકોમ કર્યું છે, બીસીએ, બીબીએ એની ગ્રેજ્યુએટ થયેલા છો મિત્રો, તો તમે આ ભરતી મેળામાં ભાગ લઈ શકો છો. ત્યારબાદ છે અરવિંદ મિલ લિમિટેડ ખાત્રજ, તેમાં ટ્રેની ઓપરેટરની સો જગ્યા ખાલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો તેમાં આઈટીઆઈ માંગેલું છે. અઢાર વર્ષથી ત્રીસ વર્ષની ઉંમર છે તે આ ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. ત્યારબાદ છે Suzuki Motors Gujarat Private Limited Bahucharaji, machine ઓપરેટરની દોઢસો જગ્યા ખાલી છે. તેમાં આઈટીઆઈની ડિગ્રી માંગેલી છે. અઢાર વર્ષથી લઈ અને ચોવીસ વર્ષ સુધીની જેમની ઉંમર છે તે આ ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. ત્યારબાદ છે નેસ્નો ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ સાણંદ, ઓપરેટરની સો જગ્યા ખાલી છે. શૈક્ષણિક લાયકાત આઈટીઆઈ માંગેલું છે. ઉંમરની વાત કરવામાં આવે તો જેમની ઉંમર અઢાર વર્ષથી લઈ અને ચાલીસ વર્ષ સુધીની છે તે આ ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. ત્યારબાદ છે યાઝાકી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ સાણંદ, તેમાં ટ્રેનીની સો જગ્યા ખાલી છે. તેમાં દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ અથવા સ્નાતક કરેલું છે તે આ ભરતી મેળામાં છે એ જઈ અને ભાગ લઈ શકે છે. ઉંમરની વાત કરવામાં આવે તો જેમની ઉંમર અઢાર વર્ષથી લઈ અને ત્રીસ વર્ષ સુધીની છે તે આમાં ભાગ લઈ શકે છે. ત્યારબાદ છે ટાટા ગોર્સન ગ્રીન એનર્જી પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદ, તેમાં ટ્રેનીની સો જગ્યા ખાલી છે. આઈટીઆઈ શૈક્ષણિક લાયકાત માંગેલી છે. આઈટીઆઈ અથવા તો ડિપ્લોમા કર્યું છે તો તમે આના માટે એપ્લાય કરી શકો છો. અઢાર વર્ષથી લઈ અને અઠ્યાવીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા માંગેલી છે. ત્યારબાદ છે એલઆઈસી પાલનપુર, એડવાઇઝરની પચાસ જગ્યા ખાલી છે. એડવાઇઝર માટે દસમું ભણ્યા છો, બારમું ભણ્યા છો, કોલેજ કર્યું છે અથવા તો તમે માસ્ટર કર્યું છે, any master, B A, BCom, B C A, B B A, any master તમે થયેલા છો તો તમે આ ભરતી મેળામાં ભાગ લઈ શકો છો. અઢાર વર્ષથી લઈ અને ત્રીસ વર્ષ સુધીની ઉંમર રાખવામાં આવેલી છે. ત્યારબાદ છે આદિત્ય બિરલા કેપિટલ ઇન્સ્યોરન્સ પાલનપુર, એજન્સી મેનેજરની પચાસ જગ્યા ખાલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો જેમણે સ્નાતક કર્યું છે, અનુસ્નાતક કર્યું છે, ઉંમર જેમની અઢાર વર્ષથી લઈ અને અઠ્યાવીસ વર્ષ સુધીની છે તે આ ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. ત્યારબાદ છે કોટક લાઈફ ઇન્સ્યોરન્સ પાલનપુર, એડવાઇઝરની પચાસ જગ્યા ખાલી છે. દસ પાસ, બાર પાસ, સ્નાતક અને અનુસ્નાતક જેમણે કર્યું છે તે આ ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. અઢાર વર્ષથી લઈ અને પિસ્તાલીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે. ત્યારબાદ છે S B I life insurance Palanpur, adviser, પચાસ જગ્યા ખાલી છે. દસ પાસ, બાર પાસ, સ્નાતક, અઢાર વર્ષથી લઈ અને ત્રીસ વર્ષ સુધીની જેમની ઉંમર છે તે આ ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. ત્યારબાદ છે ડેલ્ટા ઇન્ફોસેફ્ટ પ્રાઇવેટ લિમિટેડ પાલનપુર, પ્રોગ્રામિંગ ડેવલપર, એમ એમસીએ અથવા બીસીએ કર્યું છે તે લોકો આમાં ભાગ લઈ શકે છે. અઢાર વર્ષથી લઈ અને અઠ્યાવીસ વર્ષ સુધીની ઉંમર રાખવામાં આવેલી છે. ત્યારબાદ છે coach international private limited Palanpur, helper, પાંચ જગ્યા ખાલી છે. આઈટીઆઈ કર્યું છે જેમણે તે ભાગ લઈ શકે છે. અઢાર વર્ષથી લઈ અને અઠ્યાવીસ વર્ષ સુધીની ઉંમર માંગવામાં આવેલી છે.
ત્યાર પછી અરહિંદ પ્રાઇવેટ લિમિટેડ પાલનપુર, ટ્રેની ઓપરેટરની પાંચ જગ્યા ખાલી છે. આઈટીઆઈ કર્યું છે તે આમાં ભરતી મેળામાં જઈ શકે છે. અઢાર વર્ષથી લઈ અને છત્રીસ વર્ષ સુધીની ઉંમર રાખવામાં આવેલી છે. ત્યાર પછી શિવ ઓટોમોબાઈલ પાલનપુર, વેલ્ડર અને ઓપરેટરની ચાર જગ્યા ખાલી છે. દસ પાસ અને સ્નાતકની માંગેલું છે. અઢાર વર્ષથી લઈ અને ત્રીસ વર્ષ સુધીની જેમની ઉંમર છે તે ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. ત્યાર પછી ક્યુ Quick Pumping Solution Private Limited Badarpura, ઓપરેટરની છ જગ્યા ખાલી છે. તેમાં આઈટીઆઈ શૈક્ષણિક લાયકાત માંગેલી છે. અઢાર વર્ષથી લઈ અને પચીસ વર્ષ સુધીની જેમની ઉંમર છે તે આ ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. ત્યારબાદ છે Quick Pipe Quick Pipe Limited Chadodar, હેલ્પરની પાંચ જગ્યા ખાલી છે. તેમાં લાયકાત માંગેલી છે આઈટીઆઈ. અઢાર વર્ષથી લઈ અને પચીસ વર્ષ સુધીની ઉંમર છે તે ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. ત્યારબાદ છે કેસ્ટ્રોમે કેસ્ટ્રોકેમ પ્રાઇવેટ લિમિટેડ ચડોતર, ઓપરેટર અને ટ્રેનીની ત્રણ જગ્યા ખાલી છે. દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ જેમણે કર્યું છે તે ભાગ લઈ શકે છે. અઢાર વર્ષથી લઈ અને અઠ્યાવીસ વર્ષ સુધીની ઉંમર રાખવામાં આવેલી છે. ત્યારબાદ છે Link Proof Engineering Indian Private Limited Pirojpura, design ફા ડ્રાફ્ટમેનની બે જગ્યા ખાલી છે. દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ કરેલું છે તે આમાં ભાગ લઈ શકે છે. અઢાર વર્ષથી લઈ અને ત્રીસ વર્ષ સુધીની ઉંમર રાખેલી છે. ત્યારબાદ છે વસંત ફેબ્રિકેશન પ્રાઇવેટ લિમિટેડ છાપી, ટ્રેની ચાર જગ્યા ખાલી છે. દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ કર્યું છે તે ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. અઢાર વર્ષથી લઈ અને પચીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા રાખવામાં આવેલી છે. હવે મિત્રો, ભરતી તમને એવું થતું હશે કે ભાઈ, આ વિવિધ જિલ્લાઓના ભરતી મેળા હોય છે તો તેમાં હોય છે શું? તો ભરતી મેળાના અંદર છે એ અલગ અલગ કંપનીઓ છે એ આવે છે ઉમેદવારો પાસે અને ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે. ત્યારબાદ તેમનું સિલેક્શન કરવામાં આવે છે. હવે જે લોકો ભરતી મેળામાં જવા માંગતા હોય, જે લોકો દસમું ભણેલા છે, બારમું ભણેલા છે, કોલેજ કરેલા છે, માસ્ટર છે, એક વસ્તુ સારી છે મિત્રો કે આના અંદર કોઈ પણ અનુભવની સ્પષ્ટતા કરવામાં આવેલી નથી. એટલે કે તમારા પાસે શૈક્ષણિક લાયકાત પછીનો જો એક્સપિરિયન્સ નથી તો પણ ચાલશે, તમે ફ્રેશર છો તો પણ ચાલશે. ભરતી મેળામાં એક વખત અચૂક જવું જોઈએ. એક વખત ઇન્ટરવ્યૂ આપો મિત્રો, તો તમને ખબર પડશે કે કઈ રીતેનું આમાં હોય છે અને ઓપન ઇન્ટરવ્યૂ દ્વારા મિત્રો તમારું સિલેક્શન થતું હોય છે. તો આ વિડીયો છે તેને વધુને વધુ લોકો સુધી શેર કરો, જેટલો બને તેટલો વધુને વધુ લોકો સુધી શેર કરો. આમ તો આપણે ઘણા બધા રીલ્સ છે અને ઘણા બધા વિડીયોને છે એ શેર કરતા હોઈએ છીએ, પણ આ ઉપયોગી માહિતીનો વિડીયો છે મિત્રો, તમારા માટે છે. આટલી મહેનત કરી અને એ વિડીયો અપલોડ કરતા હોઈએ છીએ, તો પ્લીઝ હું તમને પર્સનલી રિક્વેસ્ટ કરું છું કે આ કોઈક જરૂરિયાતમંદ સુધી વિડીયો પહોંચશે ને એને રોજગારી મળશે તો એના પરિવાર છે બહુ ખુશ થશે. એટલે વિડીયો છે તેને વધુને વધુ લોકો સુધી શેર કરો અને વિડીયો તમારે ભરતી મેળાનું એડ્રેસ જો નોંધવાનું બાકી હોય તો નોંધી લેશો. નગરપાલિકા ટાઉન હોલ, જહાઆરા બાગ, ફાયર સ્ટેશન બાજુમાં, પાલનપુર, દસ એક બે હજાર પચીસ, એટલે કે દસ તારીખે છે ઓપન ઇન્ટરવ્યૂ છે ભરતી મેળામાં.
સવારે નવ વાગ્યાનો સમય છે. ડોક્યુમેન્ટ્સની વાત કરવામાં આવે તો તમારે દસમા ધોરણનું રિઝલ્ટ લઈ જવાનું, બારમા ધોરણનું રિઝલ્ટ લઈ જવાનું, તમારું લિવિંગ સર્ટી, તમે બીએ કર્યું હોય તો છ છ સેમેસ્ટરનું રિઝલ્ટ, બીકોમ કર્યું હોય તો છ એ છ સેમેસ્ટરનું, મતલબ કે જેમાં ગ્રેજ્યુએટ થયા છો તેના છ છ સેમેસ્ટરના રિઝલ્ટ, તમારું ડિગ્રી સર્ટિફિકેટ, આઈટીઆઈ કરવું છે તો આઈટીઆઈનું રિઝલ્ટ, ત્યારબાદ છે તમે ડિપ્લોમા કર્યું છે તો તેના રિઝલ્ટ્સને એ બધું લઈને જવાનું. તમારી પાસે કોઈ નોકરીનો એક્સપિરિયન્સ હોય તો ઠીક છે, ના હોય તો કશી જરૂરત નથી. અને હા, એક રિઝ્યુમ મિત્રો બનાવી લેજો. કોઈપણ જગ્યાએ આપણે ઇન્ટરવ્યૂ આપવા જઈએ તો આપણા પાસે આપણું રિઝ્યુમ હોવું જરૂરી છે. આશા રાખું છું મિત્રો, તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. ધન્યવાદ. અને ગુજરાતના છેવાડાના માનવી સુધી આપણો આ વીડિયો પહોંચાડો એવી આશા રાખું છું. ધન્યવાદ.